જોવ ને મમ્મીજી, સવારના ધમકી વાળા જ ફોન આવે.
હા લે, આ હારું, આ નવું તને ધમકી વાળા કોલ આવવા માંડ્યા.
તમને હું મજાક લાગે?
તો હું આ બીજું આ મજાક જ છે ને.
મજાક નથી મમ્મીજી, હાચેન ફોન પર હવારથી મને મારી નાખવાની ધમકી આપે.
હે, કોણ આપે તને ધમકી?
લાઈટ વાળા
હે,
કેતા હતા કે બિલ નહીં ભરો તો કાપી નાખશું.
અરે તે બિલ નથી ભર્યું ને એટલે લાઈટ કાપવાની વાત કરે.
એ માં, હું તો બી ગઈ હતી, મને તેમ કે મેં શું કરી નાખ્યું હશે. મમ્મીજી
હા બોલ, જલ્દી કર, મારે હવે ગામમાં જવું, મોડું થાય.
આજે ઘરે મહેમાન આવવાના છે.
કેટલા વાગે આવવાના છે મહેમાન?
મહેમાન નવ વાગે આવવાના છે.
ઓહો, નવ તો વાગવા આવ્યા. હાલો હવે મહેમાનને મળીને જાઉં. એ કઈ આવી છે તારા મહેમાન? આમ જો તો ખરી, દસ વાગી ગયા.
મમ્મીજી સાંજે નવ વાગે આવવાના છે.
એ ઢોર જેવી હરખું કે તો ખરી કે સાંજે નવ વાગે આવવાના છે.
મમ્મી આજ તો હું બજાર ગઈ હતી, આખી બજાર ફરી લીધી પણ ક્યાંય કે આલામી વસ્તુ ન જડી. આજનો દિવસ જ કેવો છે, કોણ જાણે હવાર હવાર મેં કેનું મોઢું જોઈ લીધું હશે.
એ તારા રૂમમાં અરીસો છે ને એ કાઢી નાખ, એટલે રોજની મગજમારી જાય.
મમ્મી ડોક્ટરે મને લોહી ચડાવવાનું કીધું છે, પણ કોઈ માણસનું લોહી ગ્રુપ મારા ગ્રુપને મેચ નથી થતું.
એ તું માણાનું રેવા દે ને કૂતરા ભૂંડણા હું ચેક કરી જો.
એ માં, હા તો તો તમારું ચાલશે. મમ્મી ઉપવાસ કરવાથી તમારું શરીર કેટલું હલકું થાય?
જેટલું તારું બકવાસ કરવાથી મન હલકું થાય ને એટલું.